અન્ય સમાચારો, Surat મહાનગરપાલિકાએ મોટો છબરડો વાળ્યો છે. વેરા બિલમાં નામ બદલાઈ જતા લિંબાયત ઝોનના લોકોનો મોરચો, તેઓએ લોકોએ મોરચો ખોલ્યો છે. લિંબાયતમાં એકસો છવ્વીસ મિલકતદારોને વેરા બિલમાં નથી બદલાયા. હિન્દુ મિલકતદારોના વેરામાં મુસ્લિમ નામ આવી જતા રોષ જોવા મળી રહ્યો છે. મહાનગરપાલિકાના બે હજાર ચોવીસ પચીસના વેરા બિલમાં અચાનક નામ બદલાઈ ગયા છે. લોકોએ ઝોન ઓફિસની બહાર વિરોધ દર્શાવી તાત્કાલિક નામ બદલવાની માંગ કરી છે. તો મોટો છબરડો સામે આવ્યો છે. Surat મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે આ છબરડો, જ્યાં વેરા બિલમાં નામ બદલાઈ જતા લિંબાયત ઝોનના લોકોએ મોરચો ખોલ્યો છે. લિંબાયતમાં એકસો છવ્વીસ મિલકતદારોને વેરા બિલમાં નથી બદલવામાં આવ્યા. હિન્દુ મિલકતદારોના વેરામાં મુસ્લિમ નામ આવી ગયા છે.
Surat મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે. જે વેરા બિલ ધારકો છે અચાનક તેમાં નામ બદલાઈ ગયા છે અને લોકો ફરી જે તે નામ જે છે સુધારો કરવા માટે લિંબાયત ઝોન ખાતે આવી પહોંચ્યા છે. દ્રશ્ય જોઈ શકાય છે કે લોકો જે છે પોતાના હાથમાં વેરા બિલ લઈને આવ્યા છે. મહત્વની વાત એ છે કે જ્યાં વેરા બિલ ધારક જે છે જેનું નામ જે છે કે ધીરજભાઈ કરીને છે, પરંતુ વેરા બિલમાં અચાનક જે છે નામ બદલાઈ ગયું છે. નામ જે છે અહીં જોવા મળી રહ્યું છે આપણને કે કુરેશી સલમા બાનુ યુસુફ, એટલે નામ બદલાઈ ગયું છે. સીધું આપણે એમની જોડેથી જ જાણીશું કઈ રીતના નામ બદલાઈ ગયું, હવે શું માંગ છે,
અમારે માંગ જેવી છે કે આ કુરેશી સલમા કુરેશીનું નામ તમે કઈ હિસાબે તમે કોમ્પ્યુટરમાં કર્યું છે, જે અમારા નામ ચાલે છે એ જ નામ અમારે જોઈએ છે.
શું નામનું અત્યાર સુધીમાં તમારો વેરો આવતો હતો?
અમારા બાપદાદાના નામનું જ ચાલે છે અત્યારે હાલમાં, ને જે અત્યારે બે વર્ષ એટલે બે ત્રણ વર્ષથી અલગ અલગ નામેથી જ આવે છે.
બિલકુલથી લોકોમાં જે છે એ રોષ જોવા મળી રહ્યો છે. અનેક બેન છે. બેન, કઈ રીતના હવે તમારી રજૂઆત છે અહીંયા?
અમારી રજૂઆત એ જ છે કે જે અમારા જે મારા સસરાના નામ પર આવે છે બુધિયા મોતીરામ, એ જ નામ પર આ વેરો આવવું જોઈએ અને જે ઉપર જે નામ આવે છે હોલ્ડર કરીને નામ આવ્યું છે, કુરેશી સલમાબાની યુસુફભાઈ આવ્યું છે, એ નામ હટાવવાનું છે. અમારે બીજી કંઈ જ રજૂઆત નથી.
બિલકુલ તે નામ હટાવવાની વાત કરી રહ્યા છે. બેન, તમે જણાવજો તમારો કયો વિસ્તાર છે અને કેટલા લોકો સાથે આ રીતના નામમાં બદલાવ થયો છે,
અમારો રેલ રાહત માનદરવાજા રેલ રાહત કોલોની છે અને ત્યાં અમારા એકસો છવ્વીસ મકાન છે અને એકસો છવ્વીસ મકાનમાં પૂરેપૂરા પૂરેપૂરી એકસો છવ્વીસ મકાનમાં વેરા બિલમાં આ આ જ નામ આવ્યું છે અને આ ત્રીજી ચોથી વખતનો આવો બદલાવ થયો છે. અને આ વારે વારે અમારે આવી રીતે ચેન્જ કરવા અરજી કરવાના ને સાહેબ અમારે કામ ધંધા છોડી છોડીને આવી રીતે આવવાનું ક્યાં સુધી આવું ચાલશે અને ક્યાં સુધી આ લોકો આવી મિસ્ટેકો કરશે? એટલે અમારે
કયા નામધારકોના વેરા હતા અને હવે કઈ રીતના નામો બધા આવી રહ્યા?
નામ અમારા જે બાપ દાદાના જે નામ ચાલતા હતા એ એ પ્રમાણે તમારા નામ ચાલે છે. પણ હવે કંઈ બે ત્રણ ત્રણ આ ત્રણ વર્ષ પહેલાં કંઈ રાણાનું નામ હતું આના ઉપર, એ ચેન્જ કરવા અરજી કરવા આવ્યા હતા. હવે ફરી આ જ બીજા બીજું નામ હવે આવે છે મોમોડેનનું કોઈ. હવે અમારે આને પાછા અરજી કરો ને પાછા દોડભાગ કરો ને કામ ધંધા છોડી છોડીને અમારે વારે વારે આવવાનું સાહેબ.
એટલે અમારે આ જ રજૂઆત છે.
બિલકુલથી જે રીતના વેરા ધારકો છે, સૌથી વધુ વેરા ધારકો છે, જેમાં જે રીતના નામ બદલાઈ ગયા છે, અત્યાર સુધીમાં પોતાના પરિવારજનોના જે છે તેમાં નામ આવતા હતા, પરંતુ અચાનક સોથી વધુ વેરા બિલમાં જે છે મુસ્લિમ નામ આવી જતા લોકોમાં જે છે રોષ જોવા મળી રહ્યો છે અને હાલ અહીં જે છે તેઓ ફરી જે છે પોતાના નામ જે છે સુધારો કરવા માંગ કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા ધારાધોરણ મુજબ જે છે પુરાવાના આધારે જ નામમાં બદલાવ કરતી હોય છે, પરંતુ અચાનક કઈ રીતે આ નામ બદલાઈ રહ્યા છે તે પણ એક તપાસનો વિષય છે. Prashant Divre, Zee Media, Surat.